અહીંયા ન આવતું હજુ. સીતારામ રામ રામ રાજા રામ રામ રામ. ચાલો મામા, જય સીતારામ, જય મામાદેવ.
એ અનપરે અનપરે.
હલે, જય મામાદેવ. હે બે થોડા કરતા હાલો બસ. જય મામાદેવ. એ તો હા,
હા
હરે રામ, જય મામાદેવ. લાઈક કરી નાખજો,
સબસ્ક્રાઇબ કરી નાખજો,
હા સબસ્ક્રાઈબ કરી નાખજો,
ફોલો કરી
ફોલો કરી નાખજો.
લે.
હા,
પાણી છે હો, ખોટું લાગી ગયું.
બાને લઈ લીધા. ઉડે તો જ બકે એમ. હા, ચાલો બધા મામાદેવે. આ મામા જવાનો રસ્તો છે.
એ તો આગળ હાલી રહ્યો છે.
હા, અમારો તરફ જઈએ આવું પાણી હોતે. ચાલો બધા લાઈક કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મામાદેવ.
આગળ તુવેરની વાડી છે.
હા, અય એમ કરે મોર મોર હાલો. અમે લાઈક કરવાનું ભૂલતા નહીં બધા. આજ ફફડાટી બોલાવ મનાણા બધા. જય મામાદેવ. વિક્કીભાઈ પુનાણે.
હા,
ભગત પટલાની વાડી.
હે જય મામા દેવ.
હા, બોર આવી ગયા છે બોરડી.
આવી ગયા હે પીળા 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 બોળા આવી ગયા. ચાલો, શિયાળો નજીક છે, બોરા આવવાનું પણ ચાલુ થઈ ગયું. ભાઈ ચોખ્ખા મોઢા દેખાય. હા, જય મામાદેવ.
જય મામાદેવ.
હા, હરે રામ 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 રામ.
વાહ, વાડીમાં ખૂટે જ નહીં પાણી.
તારે પાણા તકડા ઘા કરવાના છે. ચલો, જય મામાદેવ લખી નાખજો કોમેન્ટમાં. લાઈક આપવાનું ભૂલતા નહીં. સીતારામ. હા, જય મામાદેવ. ગુરુવાર છે ને આજ,
ગુરુવાર તો બહુ ગરમ.
તો મામાથી આવી રહ્યા છે બધા. આજે ગુરુવાર છે તો મામા એ માનવ મેળો હોય છે.
હમ જો ડાવરો હતો ને
હા, જય મામાદેવ. આપણે ખોટો ઠેલો લીધો,
મારે તો ગળું તરસ ઉઠે છે, મેં બે બાટલા
ભલે લીધો, લેવો સારો.
હારે થઈ ગયા.
વિડીયો ઉતારો.
હા, આને આને લઈ લેજો કાંઈ.
હા, હું લઈ મને અભી અમે બે વેળા લઈ. હમણાં ઉતાર.
હાલો, હાલ કરો ભરતભાઈ. ચાલો મામાદેવે ભરતભાઈ, જય મામાદેવ.
ચાલો, જય મામાદેવ.
હાલો હિતેશભાઈ.
હા
હા હા, એકલો દોડ્યો. ઓલી ભાણકી કેવી રહી છે? નહીંતર એવી મોજ મોજ દોડી જાય છે ને. હા, એ પણ પોતે ને હવે બધા બધા બેન
હા, તો આવા હું ઉમંગ હોય બધા હાલી જવાનું.
એવી દોડી જાય છે મોજ.
અરે રામ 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 રામ. બોટલ લાવો.
ભલે ગયો, મને કઈ નડતો નહીં.
હાલો ને ખડી દરે કિસ્સા માત લખી ગયો.
મારો ખાવા ચાલો.
માવા છે મારી પાસે, આ મેં લીધો.
બીજું બધા બરોબર છે.
હા, લેવડ દબી દીધું નહીં. જય મામાદેવ લખજો કોમેન્ટમાં બધા, લાઈક કરવાનું ભૂલશો નહીં.
હિતેશભાઈ ઉતરી આગળ હાલ્યા જાય.
જય મામાદેવ. મામા જવાનો રસ્તો છે મિત્રો આવડો આ ગમેડી વાળા મામા, મામાનું મંદિર આવેલું છે બોટાદ જિલ્લામાં, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ના ના હલાય નહીં ઈકો આય તો બી બીજો આગળ આવે. ચાલો જય મામાદેવ મિત્રો,
હિતેશભાઈ સાઈડમાં આવજો. સાઈડમાં વાહન આવી ગયું છે.
ચાલો જય મામાદેવ મિત્રો, જય સીતારામ.
ક્યાં સાઈડ નથી? કાઠિયાવાડી.
મિયા મિયા લખ્યું, મિયા. રામ રામ રામ. ચલો બધા ઘોડે લાવવાનો તો મોટે
હા હા હા, અરે રેડી રેડી રેડી, વિડીયો ચાલુ.
હા જાહેલા. હા
વિડીયો ઉતારજો.
એટલે યાર ઉંદરડાનો
ઊભો હતો એમ
થોડીક લીક થઈ જાય ને એટલે જાય મામા દયા. થોડીક લીક થઈ જાય છે ઘોડી એટલે આડી અવળી થાય છે.
વહેલાનો.
ઉતળિયા છે, નાખો લ્યો નાખ પાણો.
નાખો ઠોકો નાખ ઠોકામાં પાણીમાં ઉપર.
ચલો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
હા,
હકીકત માર ખાઈને એવો થયો એટલે હકીકતમાં કઠણીયો થઈ ગયો છે, તો માર ખાઈને કઠોર થઈ ગયો છે. હા આને કોઈ ગમે એમ ઘરે મારે તને અસર ન થાય.
રઘુ એવો છે. રઘુ ને બાપો એવો મારે પટ્ટા પાડ દે, મોટા મોટા મારે તોય કાંઈ.
હા લાઈવ ચાલુ છે અત્યારે આપણે. જય મામાદેવ મિત્રો, આ રસ્તો મામાદેવ જાય. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક લાઈક કરતા જજો. જય મામાદેવ લખતા જજો કોમેન્ટમાં. મને લાગે તારી ધૂન મામા રે મામા, મામા રે મામા, તમે છવો રે સામા. હઈ ગાડી પાણા લેવાનો જતો, ગાડી આવે બેટા. મામાદેવ ઉગા મેળી,
તારે કબડે બગા
ઉગા મેળી છે ભાઈ. લાઈક કરી નાખજો, લાઈક કરવાનું ન ભૂલતા.
કેવું મસ્ત મારો કેવું અર્જુન પાણી ઉડ્યું ને. ચા તો બાવળિયા બાગા.
રોહિત નહીં, રહીશ ગમેડી ગામ છે રહીશભાઈ.
હવે પેલા એને લાંબુ લાંબુ દેખાડ્યું તું એવું જ્યારે કે હું
અગિયારનો ભાઈ, અગિયારનો ભાઈ નાનો
મામા રે મામા, ઉગામેડી વાળા રે મામા. આ તો માનવ મેળા મળે છે.
બોલો માણસ. હા,
હા,
એવડી વાડી એવડી સાહેબ.
કોની એ તો સાઈડમાં હાલજે. ચલો મામા દેવ, બધા લાઈક કરવાનું ભૂલતા નહીં, ફટાફટ કરી નાખો. હા,
આમ જો બે બળિયા.
ઓરિજિનલ નથી આ.
હા, એવું
હા, લઈ લેવી છે વળતી ખેર.
હા,
ના ખાવા
તો તો મહેંદી લેવી.
છે મામા જવાનો રસ્તો. ફટાફટ લખવા મણો. જય મામાદેવ. ચલો લાઈવ આ પૂરું કર્યું છે અત્યારે. હમણાં ઘડીક થઈને મામા લાઈવ થશે, બધા લાઈવ આવી આવજો ફટાફટ. જય મામાદેવ.